સુરેન્દ્રનગરના લીંબડીમાં વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની છે. રેલવે સ્ટેશન રોડ પર રિક્ષા પર એક વૃક્ષ ધરાશાયી થયું હતું. બે લોકો જેમાં ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરના લીંબડીમાં એક રિક્ષા ઉપર વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની છે. રેલવે સ્ટેશન રોડ ઉપર રિક્ષા જ્યાંથી પસાર થઈ રહી હતી તે સમયે જ વૃક્ષ રિક્ષા ઉપર પડતા રિક્ષામાં સવાર બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. વૃક્ષ ધરાશાયી થવાની ઘટના સુરેન્દ્રનગરના લીંબડીમાં રેલવે સ્ટેશન રોડ ઉપર રિક્ષા જે સમયે પસાર થઈ રહી હતી, એકાએક મહાકાય વૃક્ષ ધરાશાયી થયું અને રિક્ષા ઉપર પડ્યું. રિક્ષામાં સવાર બે લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને હાલ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરના લીંબડીમાં વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની છે. રેલવે સ્ટેશન રોડ પર રિક્ષા પર એક વૃક્ષ ધરાશાયી થયું હતું. બે લોકો જેમાં ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.